આ રાતે પોણી આવે હે, એંડા પાવાના હે. ભણિયાને મોકલ્યો હો પાવડો લેવા, તે આ ભણિયો ઉડે ચાણા શીખર આવું પાવડો લઈને આવે હ. પાવડો લઈને આવે ને તો આ બે નેકો હારીએ નાખી દઉં. આ પોણી થોડું ચડતું નહીં, સળા પડે હે, થોડી શેવી નાખવી. ચાલ
લે પાવડો.
તો લઈને આયા, તો લઈને આયા. હા, કોમમાં લગી રે ડોળો નહીં કે આ જો પાવડો લઈને આયા.
હા, આ પીલા જેવા મોટા થઈ ગયા છે.
ઓહે, આ પીલા નહીં, તું બુઢા ડાળો ભાઈ નહીં, એન્ડોન પથારી રગડી નાખે. તું ખેતરમાં પગ વેલે ને એટલે શેતીની પથારી રગડે જાય.
આ પણ પીલા મોટા મોટા છે.
બુઢા તું ઓ પીલા નહીં, એ પીલા તમાકુ ના આવે, એન્ડો કહેવાય, ડાળો ફોડો, પીલા નહીં બુઢા, તું બધું તોડી નાખે. અને આ પાવડિયું તો કે તું તારા જેવડું લઈને આવ્યો, આ નતું લાવવાનું.
તો આ પાવડો જ છે.
અલે આ નેક નાખવાની હે
તો આ તો મારા માપનું લાવ્યો હું.
તને મને બે દોણાય નહીં. આ બુન્ને જ બોલ જોણી જોઈને એકણ માર જોડી તને મોકલ્યો હો હોય કન ર બુડા, તારા નામનો ત્રાસ છે કે શું?
લ્યો તા ગોદો.
અલ્યા ગોદવાનું નહીં, પેલો નેકો નાખવાની રાતી પોણી આવે હ.
એ ના વાર છે, હું તો આબાર નહીં રાતી વારવા વારવા મન ના ફાવે એવું બધું.
ચા અરે હાય, ચમ ના ફાવે એટલે?
ના, મન તો એવું પોણી બોણી વાળે તો ફાવતું છે.
અલે આ પોણી વાળતા ખાતા જેવું ફાવે.
ખાતે તો ફાવે તો. હા, એ તો બત્તી પકડવા આય.
એ બત્તી પકડવા એટલું આવીને ભાઈ હેડ ને બત્તી પકડે તો એ ઘણું. અને હું કહેતો ખબર હે, પેલા વિકાબેન ભેગું થવાનું જો આપણું હું ગણ ઘઉં આવતા નહીં તોય બરાબર. આ બધા સાડા ત્રણ વીઘામાં એંડા કપાસ જો નહીં બરાબર. એટલે કીધું પેલા વિકાબેન ભેગા થઈ આવીએ ને તો તું એનું ઘઉંનું ચોક સેટિંગ કરીએ.
હવ કરી દઈએ.
હું કેવું ઘઉં આવે ને પા ઘઉં આમ તો દોડ્યો નમાવજો, આવું ના આવું ના કરતા.
એ હું તો ઈકણે બત્તી પકડવા જાય
તને તો બત્તી બત્તી જ પકડી, બત્તી જ પકડી, એ તો પછી બે ચાર નેકો વાળવી પડે.
તો મને ના આવડે એવું બધું.
ના આવડે હું શીખવાડે પણ બત્તી નહીં વાળે. ડોમો મુયા ખાટલો લઈને હું ને ડોમો તમારે જ વાળવાનો.
તો હાલ તો નહીં, હજી તો વાર છે.
એટલે પંદર રોટલ લે ચી ખાતા આવડે, પંદરે પંદર ડબ ડબ મેલ દો હન.
તે ખાવાની તો હોય ને, ભૂખ ના લાગે. તમે નહીં ખાધા?
ભૂખ લાગે, હા એટલે ભૂખ લાગે ને તો પછી પોણીએ વાળવું પડે.
તે તો વાડી છું.
ચલો તને જઈને આવીએ, ભેગા થતા એક વાર ના શું કહે જોઈએ જ ખરા.
હેડો.
આમ નાખ ને પાવડ્યું તારું.
ખેતી બેતીમાં હારી હરખાઈ આવી વળી. આ થોડા પૈસા આવે તો થોડી એક્ટિવા લાવવી હે, તો ગોમત જવા થાય.
હા ભાઈ હું એકલા એકલા બળબડ કરો હો
હા, રેવું બા આવો, કેવું છે? તા તો ખેતીમાં હારી હરખાઈ હું તો તાન યાર એ એક્ટિવા સોરાવી હે, તાન ગોમત જવા થાય યાર.
એવું હે? તે તાન શું વાત કરો તમે તો એક્ટિવા વ્યક્તિઓ બધું છોડા, અમારે તો નહીં. આ બાર પોણી એમ કે પીલા પીલા કઈ પીલા, એટલે કીધું ડાલો હોય પીલા ના હોય. બોલો બહુ સમજાવવા પડે તાન એ હું કહેતો ખબર હે?
હા, એવું હે. હા.
કીધું હું તો હે ને હજુ સાડા ત્રણ વીઘામાં એંડા હે, બરાબર?
હા.
અને ચોય કહેતો ચોય કે મારો કપા હે ને તે કપામાં હું હરખાઈ નથી, બરાબર? હજી કાઢ્યા નહીં.
હા.
એ કીધું ઘઉં આવતા નહીં.
તે આપણે જમીન પડી આપણી પોતાની.
આ તો ઘઉં આ હતા નહીં, મત ભેગો થવા આવ્યો લ્યો.
હા, હવે આબુ જ છે તમારે.
હા હા હવે આમ
અલે અલે
પૂછી દે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે બૂટ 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 આ બૂટ તમારા તમ દોરો હોય યાર.
અરે બૂટ હું બૂટ લેવા રા પેલું હું હતું ભણા રોડ તમારે તો ચીકડી કોઈ રાખ હું હું ડેટ્યો હતો બુડો.
એ તો અમારો ભત્રીજો તો ડેટીયો હતો, એ તો જારા ઉપર જ રખ રહ રોજ.
અરે આવું અદરા જેવું તમારું ડેટિયું?
હું તો સોલાઈ ગયો
એ તો હું બેહે એટલે કોરેમાં ફરતો જ હોય રહ્યો.
હું ભૂલો બી,
તાન યાર આ ભૂલે ચૂકે આવતા નહીં હોય તો બીવરા જ છે, રાતી બીવરા રાતી ઉપર ભૂસકા મારે.
બુડા. જોજે આ સોલાઈ ગયો સોલાઈ બુડા. હું આવું ડેટ્યું
ભારત ને ડેટી આમાં કદી
હું તો ગભરાઈ ગયો. હું તો
કેવું ડેટું ડેટા એ ડેટો બેટો તમે તો ચૂંટી ચૂંટી શાક સમારી ખાઈ લે. તું હમ ડેટ્યું
તાર
ભત્રીજો લે લે
તાર ભત્રીજા નામ ડેટ્યું
ક્યાંક તો હમણાં મનમાં કોક
હેડો.
તા આવું ભત્રીજું રાખી
ડેટું લઈ ગયું તારું.
હા, એ તો રાતી રખડતો, રાતી બાબુ નહીં ભૂલે ચૂકે ના કઈ તો રખડતો જ હોય.
હું રાતી બુડા કઈ કઈ હોય ડેટ્યું કઈ હું કર ને આ ડેટ્યું આ ડેટ્યું
જો ચેવો ઊંઘ્યો તારે. આ ડેટીયો આપણો મારો. બે બે આ ડેટીયો મારો.
મારો મને
હા ઓય છોડી નાખે બુડા ડેટ્યું.
હું કહું, હું તો ઝાડ પર જ રખડું.
રાતે જાર પર રખડા, ભૂલી ચૂકે આવતા નહીં ચીકુડીઓમાં.
જબ્બર અળવિત્રો ભાઈ તાર ભત્રીજો જબ્બર અળવિત્રો કે
તાણ રાખો જ પણ હવે તો તાન કોઈ આવી ના કર.
હું રાખવો પડે મારે તો હાહી માં તો નહીં.
શું થયું કાકા?
હું આ ખો ભરજન ઉપર પડે બુડા. હું તો ચંપલ લેવા નહીં રેવા બૂટે હોય પડે યાર. તાર તાર કાકો ટોકણ આલી ગયું
એવું હું
અરે તું શું કરતો હતો ઉપર?
એ તો રખડ જ છે ઉપર ઉપર જ રખાય એમ.
રખડું ઉપર જ.
રખડો બુડા.
ખાવાનું ઉપર હાલવાનો ધર ધર.
પણ આ હું અદરા જેવો પકવ્યો હ.
ઓય વજો કને કે લે
આ તો તમે હા હા તમે પેલી મેન વાત ઉપર તું આવી જજે ભાઈ.
એ બોલશો ને બોલશો, બગડશે બગડશે. હા બોલો બોલો બોલો.
હા થાય છે. હું તો હું કહું આ પેલા ઘઉં આપવાનું કેમ બુડા તું તો?
હા બોલો. ઘઉં આબા જ છે તમારે?
હા હા
કોને કાકા?
આ ઘઉં આબાવાન આ રેવું બાને.
એવું રેવુબા ચના રેવુબા તમે
ઓહો ઓહો
અમે તો માઘા નહીં હતા કાકાને ખબર હ.
આપણા ગોમના.
એવું
હમ હું કહું ઘઉં આપવાના તાર
ઓહો આ ગાના એ તો. હા બોલો.
કહો બાન
કાકાનો સમજાઈ દે સમજાવો બરાબર.
મારો કાકા ને એમ જાઉં, હું તો આખો દાડો ઝાડ પર જ રખડું.
તું આ વખત પડતો નહીં, આ વખત મગજ જીવ બુડા છોડી નાખે.
ના કાકા, હું તો ઝાડ પર જ રહું.
હા હું કહું કીધું ઘઉં તો કણ બાબા બરાબર તાર પણ કેવું હોય પાણી બોણી આવે કે નહીં આવતું કે પાણી આવશે ને તો પાણી આવે તો આપણે ઘઉં આવી દઈએ.
હા બોલો આપડે. હા બોલો. હા પોણે તો કમ્પ્લીટ આવશે યાર. હા હા કમ્પ્લીટ આવશે. પણ ત્રીજો ભાગ મને આલજો.
ત્રીજો ભાગ ચોખ્ખો તારો.
હા ત્રીજો ભાગ ચોખ્ખો મારો, અને કલાક વાળી તમારી અને મજૂર તમારો.
જો જો જો
એવું જ હોય ને તાન તાન વ્યવહારમાં કહેવા ના હોય
બધું તો અમારા ના હોય.
ભોણા ઓન તો આખું કોળું શાકમાં ખાવું હે.
ભાઈ.
મારે કે કોણ હચેરી તારે ખાવા પીવા વાળું?
ના ચેડી તો બધો આ નહીં ભત્રીજો,
ના, હું નહીં, હું નહીં.
આમાં મને આટલું ખાવું ને હું જોઉં તું
માં તો
એ તો
યાર.
આટલું બધું જોવું ખાવા.
જોશે.
જો મારી વાત સાંભળો, આપણો અડધો અડધો ભાગ બરાબર ને ભાઈ?
હા બોલો.
હમ, બરોબર.
હા
અડધો અડધો, અડધો તારો, અડધો મારો, અડધો અડધો ખર્ચો કરીશું.
હા હા તમે કહેતા નહીં.
પણ જો પોણી વાળો ભાઈ, પોણી વગર નહીં મજા આવતી યાર ખેતી.
હા બોલો. હા
હા હા, એટલે પોણીનું કોક હરખી કરજે તું.
પોણી?
હા
હા પોણી તો આવી જાય કમ્પ્લીટ આપણે.
તારે હા વ્યવસ્થિત છે ને ઓપરેટર?
હા વ્યવસ્થિત ઓપરેટ તો કમ્પ્લીટ જ છે આપણે, ચિંતા ના કરી, ઓપરેટ કમ્પ્લીટ.
હા, તો માલિક ખુદ ચલાવે
ખુદ ચલાવું, હું જ પોતે જ ચલાવું.
એવું હે?
ઓવા
હા રે, તો પછી આ તને તો ઓપરેટર રાખી હેરો ચલાવતો છે એમ કે.
હા એક કોક દારો એ ચલાવે, કોક દારો હું ચલાવે, એવું કોક હંપીને બધું કરીએ.
હા હારી બધું વાત જવા દે.
હા બોલો.
હું કહું કીધું આવું ગોઠવીએ તાર બરાબર વાપવાનું બરાબર.
હા લે ગોઠવી કાઢી તાન.
એટલે હેડ જે પોણી વાળાને પૂછતા શું કેવું થાય હેડ.
લેડો લેડો લે પૂછતા આપણે.
હા અરવિત્રાને લઈ લે બુડા, તું હંગાત લઈ લેજે.
હા લે હંગા દે હેડ.
અલે આ પોણી તો છે ને વિકાય રહ્યો.
હાલશે હાલશે પોણી તો આપણે કમ્પ્લીટ.
હા હું પાણી પીને આવું.
હા પી લે તાન.
પાણી જબર આવ.
એ રેવુજી, મારા કાકા બાદે ચડતા ના પોણી બોને નહીં હાલો.
જમ લે જમ.
મારા કાકા ગણતાય નહીં.
શું વાત કરું મને જમ તો બસ બાવળિયા જ વાયા લે.
તા ને બોર વાળો વખરામાં બોલતા નહીં કન.
ઓ બુડા જબરી કરી.
હા, એ સો વીઘામાં બધું પટાઈ દેજે કોમ કદાચ હો. હું કીધું ઓય રાતે એમનો પોણી વાળવાનું પછી ઓય અને ઓય હા, હું કીધું ઓવે અને પોણી તો ગોઠવી જ નહીં ને.
ઓય
ના ના નહીં
હા તો વાંધો નહીં, ચાય બોરમાં પડી જાય, અમે બે જણા બહાર જવાના.
મહેમાન મહેમાન.
શું કીધું? એ હા.
આ તો બે દાડે તો હક કરી ગયા.
એ ઓપરેટર થઈને ખાટલા લઈ આગુરે આગુરે આગુરે
અલે એ
એ
ઓપરેટર થઈને ખાટલા બેહી રહ્યું છું.
ઓપરેટર એટલે માલિક છે બોલનો.
હમ
આ ઉઠ ઉઠ.
મહેમાન મહેમાન લે
હું હલે બુડા ઓને તો વળગાડી દીધી.
અલે આ તો લાવ્યો લે. એ
આ મહેમાન. હા તાન
હા પણ ઓને તો બુડા વળગાડી દીધી ફટ નહીં.
લે
એ મહેમાન કોણ હલે?
બુડા મને વળગાડી દીધી
મહેમાન નહીં તમે આપણે ત્રણ જમીન આલવાની બાપા ઓન આલી હે.
એ
મને વળગાડી દીધી.
અરે પણ મને દીધું, મને હું લેવા આલી?
વ્યવહારમાં અમે હું લેવા આવ્યો ભાઈ? હોય તે ઘઉં વાપવા હોય તો પોણી ઘેર જા હોય.
પણ ઉગાવવા બાના પાણી લેવાનું એ આ નહીં, આ પાણી વાળો નહીં, આ પાણી આલવાનું કેમ કેમ
હું કયું પોણી વાળું
કયો પાણી વાળો
આલી જમીન આલી હે.
જો આલી હે જમીન ઘઉં બાના હે.
કર આલી લે.
ઓન ત્રણ વીઘા આલી હે પોતાની આપણી.
અલે આ એના આલી હોય તો જા જા લે, જમીન આલી અંદર.
હે
હા તો જા જમીન લઈને આ રોટ હોય હું
એ કલાક વાળી આલી દે હે.
કલાક વાળી પાણી લેવાનું પણ તારે શું આટલું બધું
પણ કલાક વાર રીતે બોર કરો હાલે.
તારે શું
આ ઊભો તો
બોલ
બોર અમારો.
એટલે આઈફોન તને વસ્તુ બુડા વસ્તુ કે બોરી વાનો હતા તું શું પાણી આલે
બે લે આ હું બે બખાવ એ ભોય બે જા લે.
તમને હું કલાક વાળી કહેતો હતો.
આખું મૂડ બગાડી નાખ્યું અને મારું.
બુડા? તે હું કહું આ એટલા ઘઉં બાબા દે આલજો પાણી તાને.
પોણી તો હાલવા ના નહીં બરોબર, પણ હાલ નવરું નહીં પોણી ચોખ્ખી વાત છે.
હા અલે બે કોથરા ઘઉં તમે ભાળો ના આવો અને આલી દહીણું કરો કે
કોઈને ઈને કરવું હોય તો કરે તો મારા ઓલે જો જીવ બધા આ હોય ઠેકો રાખીને બેઠા ઈને કોઈ કશું નહીં હાલો.
હાલો હાલો પાણી હલાઈએ.
અય તું દાબીને બેઠો લે
કોઈ દાબીને બેઠે નહીં ઘઉં વાપવાના.
તે ગવા પર ઘેર જઈને વાય કહું હું આ?
એટલે ભોણિયું છે યાર, ભોણિયું છે.
આ હું લઈ આવ્યો લે બધું એવું હા બે ના એ હવે છોકરો મોકલો લઈને ના વાય લે, ખબર નહીં પડતી.
બે બે કોણ બે આ બહુ વિચિત્ર ઓના કાઢવું કાઢી મેં બહુ વિચિત્ર બુડો.
એ બે જણ ઉપર એટલે
આ સોલી, હા, એને સોલી નાખ્યું.
એ થોડું આગું બે લે, ખોળામાં બેસીએ.
હા, અમે ઉપર તમે પોણે નહીં આપવા દઈએ, અમે ઉપર તમે પોણે નહીં આપવા દઈએ અમે.
ઉપાડી એમ.
એ જતો જતો વિકલા જતો રે તો પાણીને તો હું કરું હું.
તમે પોણે નહીં આપવા દઈએ, અમે જઈએ અમે.
તું જા બસ સ્ટેન્ડ એટલા વાઈ દઉં
વાય દ્યો તે તો આનો પૈસા જોશે પેલા.
અને પૈસા નહીં આલ દે તો
નહીં આલો તો ઉઠ, ઉઠ લે.
પૈસા નહીં આલે તો બોલ. એ ઉઠજે લે, બોલ. આ બધા બતાવજે લે.
આવું થઈ જશે.
આવું હુકું બને
હા, આવું થઈ જાય છે તારમાં
હાવ શાક થઈ જા
હા શ્યા.
બધું છે.
એવું તે આલીશું ઘઉં બહુ આગળ હલર બલર કઢાઈને આલીશું પૈસા
હવ
ના, પૈસા તો જોશી ને, પણ પેલા જોશી.
તો એવું. અરે ઘઉં બહુ યાર લઈ લઈશું ને હલરના તાત્કાલિક પૈસા આમ હલર કઢાતું છે એક બાજુ પૈસા આલશે.
હાર બોલે તારા લડ કઢાય એટલે આઈને ચોપ પાડી દેજે, બરોબર?
પણ અમારે તમાકુ વેચવાની, વેચીને આલી ગયું.
અલે ઘાટ લે. એ આ ગરીબોનું કોમ જ નહીં હોય.
જતા રહો, તમારે ભેગું નહીં થાય એટલે નહીં વાયો.
અરે હું કહું ઘઉં આપવા દે, મજા આવશે. અરે
તમારાથી ઘઉં ના ઉગવાલા, જતા રહો.
અલે તમે નહીં વાયો તો જતા રહેજો.
અરે બાપા દે લે,
ચટકો.
નહીં ભેગું થાય, જતા.
હમ એ તો ગોઠાયો ના તો
આ ઓના વ્યવહાર જ બુઠા છે ને. આ હું પાણીમાં ઓના આલે બુડા
હોય તો કે બોરા મારો એમ કહેતો.
તે એમ જ કે હું એનો બોરો હતો બુડા, મારા મનથી કોનો ભાગ હશે બુડા, કશું શેર નહીં આવે. ક્યાં હવે રોટલે બોટલે ખાવાનું ઓછી રાખો, ઘઉંમાં શેર નહીં આવું.
પોરું સીના લાવીશું તાન શું કરશું? ખાશું તો ખરા.
ઉછી ના લાઈન ખાસી. હમ તમારે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.